ભિલોડા તાલુકાના ગંભીરપુરા પ્રાથમિક શાળામાં વાર્ષિક મહોત્સવ યોજવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય શ્રીમતી શારદાબેન ભગોરા અને એસએમસી કમિટી ભેગા મળીને મુખ્ય મહેમાન તરીકે આમંત્રણને માન આપીને હાજર રહેલ. ગંભીરપુરા પ્રાથમિક શાળામાં કુલ એકસો બાર બાળકો અભ્યાસ કરે છે. ખાસ અગત્યની વાત એ છે કે આ એકસો બાર બાળકોએ વાર્ષિક મહોત્સવના સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ખરેખર બાળકોને તૈયારી કરાવનાર શિક્ષક મિત્રો અને બાળકો ખૂબ અભિનંદનને પાત્ર છે કે અભ્યાસની સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ, ગુજરાતી નાટક, અંગ્રેજી નાટક સરસ રીતે કરી બતાવ્યું હતું. ખરા હીરા તો ગ્રામીણ ક્ષેત્રમાં છે. આ બાળકોને ફક્ત આંગળી પકડવાની જરૂર છે, માર્ગદર્શન આપવાની જરૂર છે. બાળકો ધારે તે કરી શકે છે. જો ગંભીરપુરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી શારદાબેન અને તેમના સ્ટાફ જેવા ખંતીલા શિક્ષક ફક્ત નોકરી નહીં પરંતુ એક સમાજ પ્રત્યેનું ઋણ અદા કરવાની ભાવના રાખતા હોય છે. Bureau report Jyotika Kharadi, Aravalli.